સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ બુધવારના રોજ માગશર માસનું મહા આદ્રા નક્ષત્ર નિમિત્તે ભજન કીર્તનનું આયોજન કરાયું. તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસ બુધવારના રોજ માગસર માસનું મહાઆદ્રા નક્ષત્રનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે ભગવાન શિવ, ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા અને તે દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી. આ દિવસથી જ ભગવાન શિવના લિંગના સ્વરૂપની પૂજા શરૂ થઈ. આ દિવસે બધાએ શિવ પૂજા કરવી, શિવ મંદિરે જવું, દર્શન કરવા જોઈએ. આ દિવસનું કહી ન શકાય એટલું મહત્વ છે. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરી, આરતી કરી, મહાદેવને પ્રસાદી અર્પણ કરવી અને મંદિરમાં અગિયાર, એકવીસ, એકાવન કે એકસો આઠ દીપ પ્રગટાવવામાં અને મંદિરમાં જઈ ન શકો તો પોતાના ઘરે પણ દીપ પ્રગટાવી શકાય. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી સો મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે બધાએ આ દિવસે અવશ્ય દર્શન પૂજન કરવું અને બધાએ મહા અદ્રા નક્ષત્ર વિશે જાણ કરવી અને જાણ તમારા જેટલા લોકોને મળશે એટલી વધુ કૃપા તમારા ઘરમાં થશે. માટે જ આંબલિયારાના વર્ષો જૂના પુરાણા સોમનાથ મહાદેવના મંદિર ખાતે સંચાલક શાહ પરેશભાઈ દ્વારા એકસો આઠ દીપ પ્રગટાવી ભજન કીર્તનનું આયોજન કરાયું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.